આવી આવી પતંગ આવી ભાઈ.
સંક્રાંત છે અને પતંગ ચગાવવા આવ્યા છીએ. કેટલી બધી નીચે પતંગ પડી છે તમે જોઈ શકો છો. પતંગ, એટલી બધી પતંગ છે.
હવે પતંગ ઘણી કપાય હવે. આજનો ટાઈમ છે ને કાપતા
આ છોકરા અહીંયા પતંગ ચગાવે પણ પતંગ ચગતી નથી. તો આ બધી માથે આવે એટલે કઈ ચગી નથી શકતી, બંગલા છે એટલે.
ઘોડાનો જો ડાગલો.
અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ મોટું ઊભું છે તો પતંગ ચગવામાં ચગતી નથી, એટલે થોડી થોડી એટલી એટલી આપણે ક્યાં ગઈ દેખાતી નથી મને. હા દેખાણી. તો આ બસ એટલે એટલી ધીરે ધીરે ચગે. બીજી તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં. આ અનુબેન અમારા આવ્યા પતંગ ચગાવવા.
ઓલી બાજુ જેટલી ચગે ને
હે અનુબેન, પતંગ ચગાવવા? પતંગ તો લઈ લ્યો. તૂટી ગઈ પતંગ. ગમે એક પતંગ લઈ લ્યો.
ઓલી બાજુ જેટલી ચગે ને
તો અનુબેન પતંગ ચગાવે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. આ ગુજરાતીની એન્ટ્રી પડે હો અમારે. આ કા રાજસ્થાની જો એનું જોઈ લ્યો, પછી મને જોજો. તો અમે બધા પતંગ ચગાવવા આવ્યા છીએ. સાંજના છ વાગ્યા છે. તો ઘણી બધી પતંગ સગે છે અને અમે પણ પતંગ સગાવવા આવ્યા. તમે જોઈ શકો છો આ બધા પતંગ સગાવે છે અને ઘણા ઉપર પણ છે. અને આ બધા અને થોડીક જો બિચારા ચકલા જાય એની બીક લાગે કે આ બધી પંછી બધા થોડુંક છે. તમે જોઈ શકો છો આ રાજકોટમાં કેટલી બધી પતંગ છે. ઉભા રહ્યો, ઝૂમ કરીને બતાવો. રાજકોટમાં કેટલી પતંગ ચગે તમે જોઈ શકો છો કે
જા ત્રણ જાય
એક દોરો હાથમાં આવ્યો મારા. તો આ તમે શું કરો કિશન? જો આ પતંગ લઈને ઊભા છે અમારા હસબન્ડ છે. ક્યાં બસ પતંગ તો બતાવો. આટલી બધી પતંગ એ લૂંટવા ગયા તા, લૂંટી લૂંટીને રાખી, લૂંટીને ચગાવી બોલો. અને આ જુઓ, અહીંયા જુઓ, અહીંયા
લૂંટે એના છોકરા સાથે.
એના છોકરા સાથે પતંગ ઉડાડે છે. જુઓ તમે જોઈ શકો, ખૂબ જ મજા આવે આજ પતંગની. તો આ પતંગ કેવી રાજકોટમાં સરસ ચગે છે.
અને પતંગ ચગતી નથી, પવન ઓછો છે. અને અમે દર વર્ષે ખીહરમાં ને સંક્રાંતમાં પવન તો ઓછો જ હોય, ખબર નહીં પવન એટલો બધો હોય જ નહીં એમ. તો આ ક્યારના કોશિશ કરે છે પતંગ ચગાવવાની, પણ ચગતી નથી. કેટલી બધી પતંગ ચગે છે તમે જોવો, કેટલી છે, બહુ મસ્ત હે. તો પતંગ ચગાવી હોય તો અમારે રંગીલા રાજકોટમાં જવાનું હો. તમારે ક્યાં આવવાનું કિશન?
રાજકોટ,
અહીંયા જુઓ તો ખરી,
રાજકોટ રંગીલું રાજકોટ, આકાશ
અમારા રંગીલું રાજકોટમાં જ પતંગ જોવા મળે. હા, આપણે ક્યાં પતંગ જોવા મળે?
કલરફુલ આકાશ.
રંગીલું રાજકોટમાં જ ને.
હા હા, આપણું રાજકોટ.
જો જો રાજકોટમાં જ જોવા મળે.
હા,
જો આ અનુબેન છે. અનુબેન, આપણે પતંગની મજા ક્યાં આવે? રાજકોટમાં.
રાજકોટમાં આવે છે. મારે રાજસ્થાનમાં નથી આવતો એટલો બધો, એટલો રાજકોટમાં આવે છે.
<laughs> જો ને, રાજસ્થાનમાં નથી આવતો. રાજસ્થાનમાં એટલી મજા નથી આવતી એટલી રાજકોટમાં આવે છે.
હા,
હા, એટલે ખૂબ જ મજા આવે છે રાજકોટમાં. તમે જોઈ શકો છો કેવી મસ્ત પતંગ ઉડે છે.
મારી ભાષામાં કમી સમજ લાગે.
અને હા, અને જો આ મારા ભાઈ બધા લૂંટી લૂંટીને પતંગ ભેગી કરે.
સમજ નો.
જુઓ તમે, હાય હાય,
હાય હાય હો.
જુઓ કેટલી હે.
એ આવી આવી આવી
કિશન, પતંગ આવે હે, જો આવતી નથી ને તો ઉપડી લેજો.
આવી.
તો વિડીયો થોડોક લાંબો બની જાહે યુટ્યુબ ફેમિલી, તો તમે જરૂર જોજો, તમને ખૂબ જ મજા આવશે આ વિડીયોમાં. અને આ આવડી મોટી અગાસી છે, બધા અગાસીમાં બેઠા છે, ઊભા છે અમુક. તો અમે તો ચાર પાંચ જણા છીએ, બાકી બે જણા વા છે. અને અમારા બેનપણી છે એ મારા સાથે અહીંયા છે આ અગાસીમાં, અને એના છોકરા ઓલા અગાસીમાં છે. તો બધાની પાસે પાસે છે અગાસી અને પતંગ ચગાવીએ. તો રાજકોટ અહીં તો તમને ઘણા બધા જોવા મળશે કે જુઓ તમે જોઈ શકો છો બધા પતંગ ચગાવે છે, ખૂબ જ મજા આવે.
માસ માસ મસ્ત. આ જો
અને આ જુઓ, આ જુઓ જો, આ આને શું કહેવાય?
એકર
શું કહેવાય? Chopper,
acre acre
super, joke,
joker joker
acre નહીં, એકર
એકર.
એકર.
કેવા લાગે
મન પહેરવા દેતો તો એક ફેરે
આ આ
તો હું પહેરી લઉં છું. આ જો ઉભા રે, હું પહેરી લઉં છું, કેવું લાગે? મારે તો આખું નથી દેખાતી, ક્યાં છે આમાં?
દોરા ફાર્મ, દોરા ફાર્મ મસ્ત લાગે.
તો મને કેવું લાગે છે? યુટ્યુબ ફેમિલી મને જરૂર કહેજો તમે, આ મને કેવું લાગે? સારું લાગે છે?
આ નોટી પડી આ પતંગ નીચે.
તો તો લાઈક ને સબસ્ક્રાઈબર કરજો અને શેર જરૂર કરજો.
એનું બેન કરે
અનુબેન આ તો પહેરો, આ મારા અનુબેન પહેરશે હો, અનુબેન પહેરશે, સાડીમાં બહુ મસ્ત લાગશે.
હા, કેવા લાગે?
લ્યો અનુબેન.
મારે મેચિંગ છે લાલ સાડીમાં.
જો આનું બેને પહેર્યું, બહુ મસ્ત લાગુ, બહુ મસ્ત. આ અમારું નથી, આ પેલા નીચે આ ભાઈ છે, આ છોકરાનું પતંગ ફિરકી બધું એનું જ છે. અને હાલે જો હું એને દઈ દઉં છું પાછું, કેમ કે આ મારું નથી.
ચગાવો છે પતંગ મંગાવો નીચેથી.
આ વિડીયો અપલોડ તો હું કાલે જ કરીશ, કેમ કે આજે તો છ સાડા છ જેવું થઈ ગયું છે અને ખૂબ લાંબો વિડીયો થવાનો છે, તો જરૂર જોજો તમે.
હા, ના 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 ના, હવે આ આવી જો સત્સંગ આવી.
અને જેમ અમારા રાજકોટમાં એવું છે કે જેમ રાત પડે ને એમ પતંગ વધારે ચગાવે છે, તો તમે જોઈ શકો છો કે પતંગ પતંગ કિશન કોકની પતંગ જાય છે, દોરો ગયો હમણાં કોકનો,
આ જાય જો ઓલી
તો એટલે તો કીધું તમને દોરો અહીંથી જ ગયો, અહીંથી જ ગયો.
કહેવાની. હવે હું
એ બીક લાગે આમાં, આ બધું એમ થાય દોરા લાગે. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ,
જા ધોરી આવે હવે.
જય શ્રી કૃષ્ણ અનુબેન, જય શ્રી કૃષ્ણ, આવજો બધાયને.
હા, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
હા કિશન, જય શ્રી કૃષ્ણ કહી દો છેલ્લા.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો આવજો યુટ્યુબ ફેમિલી, બાય બાય.